સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક લોકો ખુલ્લેઆમ રસ્તા પર શસ્ત્રોનું વેચાણ કરતા જોવા મળી રહ્યા છે. જાણે આ નિયમો અને કાયદાઓ અને વ્યવસ્થાનો કોઈ આ ઈસમોને ડર જ નથી. કડોદરા હોય કે જિલ્લામાં રોજ કોઈને કોઈ અઘટિત ઘટનાઓ બનતી જ હોય છે, જેમાં કડોદરા પોલીસ સ્ટેશનની હદમાં તો આ તલવાર જેવા ઘાતક શસ્ત્ર વેચતા દેખાઈ આવતા કડોદરા પોલીસનું પેટ્રોલિંગના નામે પણ શૂન્ય દેખાઈ આવી રહી છે. Surat Bardoli national highway number છ પર કડોદરાથી બારડોલી જવાના રોડ પર તાતીથૈયા ગામની સીમા તલવાર જેવા ઘાતક હથિયારોનું વેચાણ થઈ રહ્યું છે, જેમાં બારડોલીથી પલસાણા રોડ પર પેટ્રોલિંગ કડોદરા પોલીસને પેટ્રોલિંગ સઘન બનાવવી પડશે. કડોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ આ હથિયારો વેચતા હથિયારના સોદાગર સામે કાયદેસરની કાર્યવાહી કરશે ખરા? ગુજરાત જેવા શહેરોમાં શસ્ત્ર પ્રતિબંધ હોવા છતાં તલવાર જેવા હથિયારોનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે આ હથિયારોનું વેપારી સામે કાયદેસરની કાર્યવાહી ક્યારે કરશે એ જોવાનું રહ્યું. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.